હા, નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો આ હાઈવે પર, ખડોદના આગળ સુરત જતા હાઈવે પર એક ઓઇલ ભરેલું ટેન્કરમાં જબરજસ્ત આગ લાગી છે. ધુમાડાના ગોટે ગોટા ઉડી રહ્યા છે અને ટ્રાફિકની સમસ્યા પણ સર્જાય છે. ઘણો લાંબો ટ્રાફિક જામ થયો છે. લોકો 112 ફાયરનો સંપર્ક કરે છે, પોલીસનો સંપર્ક કરે છે અને આ ટેન્કર ડ્રાઈવર ત્યાં મૂકી ને એને જીવ બચાવીને ભાગી ગયો છે. અને અહીંયા જોઈ રહ્યા છે, નજીકમાં જ પેટ્રોલ પંપ પણ આવેલું છે ભારત પેટ્રોલિયમનું, એને પણ ખતરો સર્જાઈ રહ્યો છે. એમના એમ્પ્લોઈઝને પણ અહીંયા ઊભા રહ્યા છે. આપ જોઈ રહ્યા છો, એમના એમ્પ્લોઈઝ પણ ભાગીના પેટ્રોલ પંપના રોડ પર આવ્યા છે ને ત્યાં હવે અંદર ઓઇલ ભરેલું છે અને ગમે ત્યારે બ્લાસ્ટ થઈ શકે છે અને મોટી આગ સર્જાયો. બ્લાસ્ટ થઈ રહ્યો છે, જોઈ રહ્યા છો આપ, ગંભીર બ્લાસ્ટ થઈ રહ્યો છે અને ટેન્કર ફાટી રહ્યું છે અને ત્યાંથી પણ પેલો માણસ જઈ રહ્યો છે અને જીવને જોખમ હોઈ શકે છે. અંદર ઘણું મોટું એ છે, બ્લાસ્ટ થાય છે. ભાઈ, આ કેવી રીતે આગ લાગી તમે જણાવશો? કેવી રીતે આગ લાગી છે?
गाड़ी लगी, चलती गाड़ी से लगी आग।
वो बोल रहे हैं कि चलती गाड़ी से आग लगी है। टैंकर पूरा जला हुआ टायर लेके आ रहा था। हमने लाइव देखा है, हमारे सामने ही ये घटना घटी हुई है।